ના સાનિધ્યમાં કથાનું રસપાન એટલા માટે કરવામાં આવે છે કે મનુષ્ય જીવનના ઉદ્ધાર કરવા માટે. તો શાસ્ત્રો તો અનેક છે, અનેક શાસ્ત્ર વહવસ્ય વિદ્યા અલ્પસ કાલે બહુવિઘ્નતાશાચ યશારભૂતમ તત્પાસનીયમ કલ્યાણાનામ નિધાનમ કલિમલ મથનમ પાવનમ પાવનાનામ પાથેયન મુમુક્ષ સપદિ પરપદઃ પ્રાપ્તે પ્રતિતસ્ય વિશ્રામ સ્થાનમેકમ કવિવર વચસામ જીવનમ સજ્જનાનામ બીજમ ધર્મમ ધ્રુમસ્ય પ્રભવતુ ભવતામ ભૂતય નામનામ. તો થોડા સમયમાં જેટલું બી ભગવાનનું સ્મરણ થઈ શકે એટલું મનુષ્ય જીવનમાં કરવું જોઈએ. અને લાલજી મહારાજના સાનિધ્યમાં જે કંઈ અવિરલ ભક્તિ અત્યારે ચાલી રહી છે એમાં આપણે બધા રસપાન કરી અને હવે શ્રી મહારાજ શ્રીજી અમારા બ્રહ્માનંદજી મહારાજ આશીર્વાદ આપશે. હું લાલજી મહારાજજીને એટલું કહીશ કે ભગવાન શામળાજીના અસીમ કૃપા છે આપના ઉપર અને સંતોની હંમેશા કૃપા છે. અવિરલ આપની જે ભક્તિ છે એ નિરંતર આ ક્ષેત્રમાં નિરંતર ચાલતી રહે એ જ અમારા આશીર્વાદ છે. અને સંતોને આપને સંત મિલન કો જાઈએ તજી માયા અભિમાન, આપને અભિમાન માયા સબ છોડ કે અને સંતોના ચરણોમાં આપની જે હંમેશા વિચારધારા હોય છે એ બહુ જ મહત્વપૂર્ણની ભૂમિકા આપની હંમેશા હોય છે. એટલે લાલજી મહારાજ, આપ હું દિગંબર અખાડાના તરફથી અને ખાકચોક તરફથી અને સંતોના તરફથી આપને યાવત ભાગીરથી ગંગા યાવત દેવો મહેશ્વરા યાવત વેદા પ્રવર્તન્તે તાવત તમ વિજય ભવ. आपका संसार में विजय हो, यही मैं आशीर्वाद देता हूँ और यही शुभकामना देता हूँ और यही साधुवाद देता हूँ। जय श्री राम।